દાહોદ જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન ખાતે બાળ વિજ્ઞાન પ્રદર્શન યોજાયો. ધારાસભ્ય દ્વારા કરાઈ મુલાકાત. આ તારીખ 4/12/2025 ગુરુવારના રોજ સાંજે 4 કલાક સુધીમાં જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન દાહોદમાં જીસીઈઆરટી ગાંધીનગરના માર્ગદર્શન હેઠળ જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન દાહોદ તથા જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી સંયુક્ત ઉપક્રમે બાળ વિજ્ઞાન પ્રદર્શન યોજવામાં આવ્યું હતું. આ બાળ વિજ્ઞાન પ્રદર્શનની ધારાસભ્ય કનૈયાલાલ કિશોરી દ્વારા મુલાકાત કરાઈ હતી. કાર્યક્રમ દરમિયાન વિવિધ શાળાઓમાં આવેલા વિદ્યાર્થીઓએ પોતાના સર્જનાત્મક અને વૈજ્ઞાનિક કલ્પના શક્તિથી રજૂ કરેલા મોડલ, પ્રોજેક્ટ અને નવીન શોધો તેમજ વૈજ્ઞાનિક પ્રયોગો રજૂ કરાયા હતા. આયોજનમાં ઉપસ્થિત અધિકારીઓ, શિક્ષકો અને વિદ્યાર્થીઓ દ્વારા રજૂ કરાયેલા પ્રોજેક્ટ નિહાળી અને તેમની મહેનત, વિચારશક્તિ અને વૈજ્ઞાનિક અભિગમની પ્રશંસા ઉપસ્થિત મહેમાનો દ્વારા કરવામાં આવી હતી. બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન દ્વારા વિદ્યાર્થીઓમાં વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણ અને પ્રયોગાત્મક અભ્યાસ અને સંશોધન પ્રત્યેનો રસ વધે તેવો સંદેશ આપવામાં આવ્યો હતો. કાર્યક્રમ સફળ બનાવવા માટે જિલ્લાની શિક્ષણ ટીમ, શિક્ષકો અને વિદ્યાર્થીઓનું વિશેષ યોગદાન રહ્યું હતું.